પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, આજે આપણી આસ્થાની યાત્રાએ અગાઉ જે એક વિડીયો એટલે કે લેખ મોકલેલો હતો કે માતાના ગર્ભ વગર અને પિતાના રજ વગર, વીર્ય વગર પણ સંતાન ઉત્પન્ન થઈ શકે. એમાં ઘણા લોકોની કોમેન્ટ આવી. ભાઈનું નામ તો હું ભૂલી ગયો છું, પછી કહીશ. એ ભાઈનો વાત એવી હતી કે એક એક વિડીયો બધાનો બહાર પાડો અને અમને ખ્યાલ આવે કે માતાના ગર્ભ વગર અને પિતા વગર પણ સંતાનો કઈ રીતે ઉત્પન્ન થાય છે. તો આજે આપણે દ્રૌપદી માતા અને એમના ભાઈ દ્યુષ્ટદ્યુમ્ન એમની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ કથા મહાભારતમાંથી ગોતી વાંચી અને આપની સમક્ષ મૂકું છું. તમને ખ્યાલ હોય તો દ્રૌપદી મૈયાના પિતાશ્રીનું નામ રાજા દ્રુપદ હતું અને એ પાંચાળના રાજા હતા. અને દ્રોણાચાર્ય એ પાંડવો અને કૌરવો આ બંનેને ધનુર્વિદ્યાનો અભ્યાસ કરાવતા હતા અને પાંડવો અને કૌરવો બંનેને એને પારંગત કર્યા હતા ધનુર્વિદ્યામાં. ત્યારે દ્રોણાચાર્યએ બધા ભણી લીધું એટલે દ્રોણાચાર્યએ એવું માગ્યું કે ભાઈ તમે કોઈ એવું કાર્ય કરો, એક વ્યક્તિ કોઈ પણ કે જે રાજા દ્રુપદને બંદી બનાવી અને મારા ચરણોમાં મારા પગમાં લાવી અને મૂકી દો. હવે એની કથા એવી છે, કોઈ કારણોસર રાજા દ્રુપદને મળવા માટે દ્રોણાચાર્ય ગયા હતા, ત્યારે દ્રોણાચાર્યને રાજા દ્રુપદે એમ કીધું હતું કે રાજાનો મિત્ર છે ને એ રાજા જ હોય, કોઈ બ્રાહ્મણ કે ભિખારી ન હોય. એટલે એ બદલાની આગ છે એ આમને ધધકતી હતી, હૃદયની અંદર જ્વાળા શાંત નથી થઈ. એટલે આ કૌરવ હોય તો ના પાડી દે કે અમે આવું કોઈ કરી શકીએ એમ નથી અને કરશું પણ નહીં. પણ પાંડવોમાંથી અર્જુન તૈયાર થયા ને અર્જુને રાજા દ્રુપદને બંદી બનાવી અને ગુરુ દ્રોણાચાર્યના ચરણોમાં નાખી દીધો. જ્યારે દ્રોણાચાર્યના ચરણોમાં નાખવામાં આવ્યો રાજા દ્રુપદને, ત્યારે દ્રોણાચાર્ય એને બહુ કટુ વચન કીધા, કડવા વચન, કે રાજા હું ત્યારે તને મળવા માટે આવેલો ત્યારે તે કહેલું કે રાજાના મિત્ર ભિખારી કે બ્રાહ્મણ ન હોય, રાજા જ હોય. તો બોલ, હવે હું તો એક ભિખારી છું, હવે તું બોલ, તારા પ્રાણ લઈ લઉં કે તને પ્રાણ દંડ આપું, કે તને માફ કરી દઉં, કે તું મિત્રતાનો સ્વીકાર કરે છે? એટલે રાજા દ્રુપદે કહ્યું કે હું મિત્રતાનો સ્વીકાર કરું છું. આટલી વારમાં એનું વચન બદલી જાય છે. તમે કેવા તપસ્વી, તમે કેવા મંત્રવેતા, તમે પાંડવન કૌરવને યુદ્ધાભ્યાસ કરાવ્યો, તમે કેવા સજ્જનને. એટલી વારમાં સ્વાર્થ વૃત્તિ આવે ને માણસનો જીવ જાતો હોય ને ત્યારે બધું કરી શકે માણસ. એટલે તુરંત જ દ્રોણાચાર્યને માફ તો કરી દીધા, પણ દ્રુપદ રાજાને કીધું કે તારું અડધું રાજ્ય હું લઈ લઈશ અને અડધું રાજ્ય છે એમાં તારે રાજ કરવાનું, અડધા રાજ્યની અંદર હું રાજ્ય કરીશ, કાંઈ વાંધો નહીં. એમ કરી બે હાથ જોડી દ્રોણાચાર્યને નમસ્કાર કરી અને દ્રુપદ રાજા નીકળી ગયા. પણ એના હૃદયની અંદર જેમ દ્રોણાચાર્યના હૃદયની અંદર બદલાની અગ્નિ હતી, એ જ રીતે આને પણ બદલાની આગ છે ને ઝળહળતી હતી હૃદયમાં. હવે આ દ્રોણાચાર્ય છે એનું માથું કોણ કાપી નાખે, એને કોણ મારી નાખે, આવો વિચાર કરી અને રાજા તીર્થધામ, જંગલ, અરણ્ય, વન, પર્વત, સાગર કિનારે, નદી કિનારે, ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, ક્ષિપ્રા, ગંડકી, સરયુ આવી નદીઓના તીરે આટા મારવા લાગે છે. ત્યારે એક નદીના કાંઠે એણે બે બ્રહ્મર્ષિ, બ્રાહ્મણના દીકરા, બ્રહ્મ ઋષિઓને બેને જોયા. એના નામ હતા યાજ અને ઉપયાજ. એમાં યાજ મુનિ ઋષિ હતા ને એનું નામ એ મોટા હતા અને ઉપયાજ જે હતા એ નાના હતા. એટલે જૈન બ્રાહ્મણના દીકરાને જોઈ, ઋષિ મુનિને જોઈ અને તરત દ્રુપદ રાજાએ સાષ્ટાંગ દંડવત કર્યા, પ્રણામ કર્યા અને એને જોયું કે આ તો ભાઈ જબરજસ્ત વેદ મંત્રનું અધ્યયન અધ્યાપન કરાવે છે. આનું વ્રત, આનું જપ, આનું તપ, આની સિદ્ધિ, આના સાધના, આને તો કોઈ પહોંચી શકે નહીં. ને આ વ્યક્તિ બંને ભાઈઓ છે ને એને કોઈ પણ રીતે રીઝાવી ને આપણું કામ થઈ જાય એમ છે. માટે આની તેજસ્વી ભૂદેવો હતા. એટલે દ્રુપદે તરત જ કીધું એને પ્રણામ વંદન કરીને કે હું એક અપેક્ષા સાથે આવ્યો છું અને હું તમને 1 કરોડ ગાયો દાનમાં દેવા માગું છું. એટલે યાજ અને ઉપયાજે કીધું કે દાન તો તમે આપો બરાબર, પણ આમનમ કોઈ પરિચય નહીં, કોઈ વાતચીત નહીં, અને તમે મને 10 કરોડ ગાયો દેવા તૈયાર થઈ ગયા છો, અને એની સાથે ભાઈ ખાલી ગાયો નહીં, સેવકો સાથે, ગોપ ગોવાળો સાથે, એટલે ગાયોની સેવા પણ કરે. તો આવું દાન કરવું ને અમને જ દાન કરવું એનું કારણ શું?
બંને ઋષિએ જ્યારે એને આમ કીધું, આમાં કાંઈ પણ દાળમાં કાળું છે, કાંઈક કારણ છે, માટે હે રાજન બોલો શું તમારા મનમાં છે, જે કાંઈ પણ હોય તે નિર્ભયતાથી કયો. એટલે દ્રોણાચાર્યનું મારે મસ્તક જોઈએ છીએ, એનો વધ કરવો છે, એવો પુત્ર પ્રાપ્ત થવો જોઈએ મારે ત્યાં. એટલે યાજ અને ઉપયાજ બંને ભાઈઓ ક્રોધાયમાન થઈ ગયા. એને કીધું કે આવું દાન, આ સંકલ્પ અમારી પાસે તમારો પૂરો નહીં થાય, બીજે ક્યાંય જાઓ, અમારે દાન જોતું નથી. આવી દાન પુણ્યની મોટી મોટી વાતો અમારી પાસે બળંગા મોટી મોટી વાતો કરતા નહીં, બળંગા ફૂંકતા નહીં. છતાં પણ દ્રુપદ રાજાને અપમાનિત કર્યા તો પણ દ્રુપદ રાજા ત્યાંથી જતા નથી એક વર્ષ સુધી. એનું કારણ છે, ત્યાં ત્યાં રહ્યા એક વર્ષ સુધી. એનું કારણ એવું છે કે દ્રુપદ રાજા એની સામર્થ્ય શક્તિ જોઈ હતી, એનું જપ થયું, જપ, તપ, વ્રત, પૂજન, ઉપવાસ, એકટાણા, સિદ્ધિ, સાધના, આ બધું બંને ભાઈઓમાં હતું. અને જે વ્યક્તિની અંદર સિદ્ધિ સાધના હોય, અનુષ્ઠાન હોય, ભજન પૂજન હોય, એ છુપાવી રાખે, કોઈને કહે નહીં. એટલે આ બંને ભાઈઓ કીધું એ અમારું કામ નહીં ભાઈ, તમે બીજે ક્યાંય જાઓ, આવું અમે કરી શકીએ નહીં, એવું કંઈ અમારું ભજન નથી. પણ આન્ય જાણી લીધું છે. ત્યારબાદ એક વર્ષ સુધી દૈન્ય ભાવથી રાત અને દિવસ રાજા એની સેવા કરી, અહર્નિશ. અને રોજને માટે આજ પ્રાર્થના કરે સવાર અને સાંજે કે દ્રોણાચાર્યનો વધ કરે એવો દીકરો મારે જોઈએ છે. એટલે મોટા ભાઈ યાજે કીધું કે ભાઈ મારા તરફથી ના જ છે, હું તો હા પાડીશ નહીં, પણ નાનો મારો ભાઈ છે ને એ થોડો લોભી અને લાલચી છે, યાજ ઉપયાજ, એને જો તમે રાજી કરી લ્યો તો કદાચ તમારું કામ થઈ શકે. એટલે આ વિચાર કરી રાજા દ્રુપદ અને યાજ મુનિ પાસે જાય છે. દ્રુપદ રાજા ગયા અને સીધી 80,000 ગાયો ગોવાળો સહિત એને ભેટ કરી અને પછી પ્રણામ કર્યા. આટલામાં યાજ મુનિ ખુશ થઈ ગયા અને રાજા દ્રુપદને પૂછ્યું, તું શું ઈચ્છે છે? તો રાજા દ્રુપદ કહે છે એને કે મારો એક જ સંકલ્પ છે, દ્રોણાચાર્યનો વધ, દ્રોણાચાર્યનું મસ્તક માથું કાપી, શિર કાપી, ધડથી અલગ કરી અને મારી પાસે કોઈ લઈ આવે. એટલે યાજ નામના જે ઋષિ હતા ને, બ્રહ્મ દેવતા, બ્રાહ્મણ દેવતા, એનામાં એ સાધન, તપ, વ્રત એ બધી સાધનાઓ હતી. એટલે એણે કે રાજન જેવો સંકલ્પ કર ને એવો પુત્ર મારા તપ બળથી, તપસ્યાના બળથી હું ઉત્પન્ન કરીને આપીશ તને.
એના માટે તારે એક યજ્ઞ કરવો પડશે ને હું તને જે જે વસ્તુઓ કહું એની બધી તૈયારી કર. જવ, તલ, ગાયનું છાણ, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી, ગાયના છાણા, પવિત્ર કાષ્ઠા જેમ કે આંબો છે, બિલ્લી છે, વડલો છે, આવી બધી જબરજસ્ત તૈયારી કર. જલ્દી તારા નગર, તારી રાજધાનીમાં જા અને હું તને પુત્ર આપીશ જે દ્રોણાચાર્યનો વધ કરે ને એવો દીકરો તારે ત્યાં પ્રાપ્ત થશે. પણ આની અંદર હું એકલો ન કરી શકું, મારા મોટા ભાઈનો સહયોગ મને પ્રાપ્ત થાય અને એ હા પાડે તો હું કરી શકું. એટલે આ તો નાના ભાઈ હતા યાજ તો, ઉપયાજ તો, એટલે યાજ પાસે ગયા અને બે હાથ જોડી પ્રણામ કરીને વિનંતી કરી કે હું એટલા વર્ષોથી ભાઈ તમારી નિસ્વાર્થ ભાવથી સેવા કરું છું, નદી કિનારે તપમાં તલ્લીન છીએ આપણે બંને ભાઈઓ, તો તમે આ દ્રુપદ રાજાનું કામ કરવા મારી સાથે આપો અને આપણે એને ત્યાં યજ્ઞ કરવાનો છે. યજ્ઞનું નામ દીધું એટલે યાજ અને ઉપયાજ બંને ભાઈઓ દ્રુપદ રાજાની નગરી તરફ પ્રસ્થાન કરે છે. દ્રુપદ રાજાના નગરમાં જાય છે. ત્યાં જઈ અને યજ્ઞની તૈયારી બધી પૂર્ણ થઈ ચૂકેલી છે અને યજ્ઞકુંડની અંદર મંત્રોચ્ચાર કરી અગ્નિ પેટાવી અને અગ્નિની અંદર બંને ભાઈઓ આહુતિઓ આપી અને અગ્નિ નારાયણ ભગવાનને પ્રસન્ન કરે છે. અને એક સમય એવો આવ્યો કે અગ્નિ નારાયણ ભગવાન પ્રસન્ન થયા અને એક પડિયાની અંદર ખાખરાનો ધૂનો પડ્યો, એની અંદર હવિષ્યાન્ન પ્રસાદ, આપણી ભાષામાં ચરુ અને ભાત આપે છે અગ્નિનારાયણ ભગવાન પ્રસન્ન થઈને બંને ભાઈઓને. એટલે યાજ અને ઉપયાજ બંને ભાઈઓ કહે છે કે તાત્કાલિક રાણીને બોલાવો અને આ પ્રસાદ છે ને એ રાણીને ખવડાવો. આ હવિષ્યાન્નનું ભક્ષણ કરશે એટલે તમારે દ્રોણાચાર્યને મારી નાખીને એવો પુત્રનો અને સાથે એક પુત્રીનો પણ, પુત્રી પણ એક પ્રાપ્ત થશે. બંને બાળકો તમારે ત્યાં પ્રાપ્ત થશે. આવું જેવું કીધું એટલે રાજાએ તુરંત જ રાણીવાસની અંદર સમાચાર મોકલાવ્યા. પણ દેવ યોગ હોય ને બધું, આ ભગવાનની માયા છે, ભગવાન કરે ને. એટલે રાણીએ તરત જ રાણીને આજ્ઞા કરી રાજાએ સિપાહીઓને કે જાઓ રાણીને બોલાવ્યો તાત્કાલિક. એટલે રાણીએ કહી દીધું કે અત્યારે મેં શરીર ઉપર અંગરાગ કરેલું છે, લેપ કરેલો છે અંગરાગનો, અને મોઢામાં પાન છે, ને પાન પણ મેં અત્યારે જ ખાધું છે, એટલે હું પાન નહીં કાઢું. અત્યારે અંગરાગ છે એટલે હું સ્નાનાદિકથી પરવારી પવિત્ર થઈ પ્રભુ ભજન ધૂપ દીપ આરતી પૂજન કરી અને પછી આવી અને પછી પ્રસાદનું ભક્ષણ કરી, પછી પ્રસાદ હવિષ્યાન્ન ગ્રહણ કરી અને ખાઈ લઈશ.
આવા સમાચાર આપ્યા. સૈનિકો છે સમાચાર લઈને આવ્યા. એટલે બંને યાજ અને ઉપયાજ બંને ભાઈઓ હતા, એ તો તપસ્યામાં તો પરિપૂર્ણ જ હતા. એટલે એને કીધું કે રાણી, તને એટલો બધો અહંકાર છે કે તું ગર્ભ ધારણ કરીશ તો જ બાળકનો જન્મ થશે. માટે એ જે પ્રસાદીનો પળિયો હતો, ચરુનો, હવિષ્યનો, ભાતનો, એ જ ભાત લઈ મંત્રોચ્ચાર કરી અગ્નિની અંદર જેવી આહુતિ આપી ત્યાં તો દેદીપ્યમાન બીજો જાણે અગ્નિ પ્રજ્વલિત થયો હોય અને પ્રગટ થઈ ગયો હોય એવો અગ્નિ અંદરથી એક કવચ કુંડલ અને અસ્ત્ર શસ્ત્ર ધારી એક દેદીપ્યમાન ભવ્ય અને ખૂબ જ સુંદર સ્વરૂપવાન એક બાળક એટલે કે પુત્રનું પ્રાગટ્ય થયું. અને એને આપણે દ્યુષ્ટદ્યુમ્ન તરીકે ઓળખીએ છીએ. અને થોડી વાર થઈ તે આકાશમાંથી આકાશવાણી થઈ કે હે રાજા દ્રુપદ, પાંચાલ નરેશ, આ બાળક દ્રોણાચાર્યનો વધ એટલે કે ગળું કાપવામાં સામર્થ્ય ધરાવશે, 100% ધરાવશે. તે જ સમયે તે જ અગ્નિમાંથી એક કન્યા પ્રગટ થઈ, અગ્નિનારાયણમાંથી જ. એટલે દ્રૌપદી મૈયાને અયોનિજા કહેવામાં આવે છે. ગર્ભધારણ કરી અને માતાએ જન્મ નથી આપ્યો એને, બરાબર. પણ દ્રૌપદીજીનું વર્ણન બધા બહુ કરી નાખે, પણ હકીકતની અંદર એ કન્યા જે જન્મીને અગ્નિનારાયણ ભગવાનમાંથી પ્રગટ થઈને ત્યારે એનું સ્વરૂપ છે ને એ કૃષ્ણ વર્ણન હતું. દ્રૌપદી એટલા બધા રૂપાળા નતા. એટલે આ બંને બેનભાઈ પ્રગટ થાય છે. અને બીજી પણ સ્પષ્ટતા કરી દઉં, ઘણા લોકોને એમ છે કે આ પાંચ પાંડવના પત્ની છે ને એટલે એને પાંચાલી કહેવામાં આવે છે, પણ નહીં, ખોટી વાત છે તદ્દન. પાંચાલ નરેશ રાજા દ્રુપદની પુત્રી હોવાથી એને પાંચાળી કહેવામાં આવે છે. પાંચાળ પ્રદેશ છે ને જે ચોટીલા બાજુ, ત્યાંના રાજા હતા દ્રુપદ રાજા, ને એની દીકરી એટલે પાંચાલી કે અગ્નિમાંથી પ્રગટ થઈને શ્યામ વર્ણના હતા, એટલે એમનું નામ છે એ બંને ઋષિઓએ, યાજ અને યુપયાજ નામના ઋષિએ કૃષ્ણા રાખ્યું. અને જે દીકરો પ્રગટ થયો હતો તેજોમય સ્વરૂપ સુંદર અને દૃષ્ટ અમરશીલ હોવાથી દેદીપ્યમાન સ્વરૂપવાન એનું નામ આપ્યું દ્યુષ્ટદ્યુમ્ન. શ્યામ વર્ણ હોવાથી એનું નામ દ્રૌપદીનું કૃષ્ણ આપવામાં આવ્યું. પછી દ્રૌપદી થયું, પછી કૃષ્ણ, ઘણા બધા નામો, પછી કૃષ્ણ નહીં, સોરી, કૃષ્ણ પહેલું નામ છે, એના પછી પાંચાલી, દ્રૌપદી, આવા નામો આપવામાં આવેલું છે. એટલે આ પિતાના વીર્ય અને માતાના ગર્ભ વગર માતા દ્રૌપદી અને એમના ભાઈ દ્યુષ્ટદ્યુમ્નની કથા તમને કહી. અમારી ચેનલને તમે નવા હો તો સબસ્ક્રાઈબ ખાસ કરો. જૂના લેખો, વાર્તાઓ ગૌશાળાઓ, આશ્રમો, દેવાલયો, ધૂણા, ગુફાઓ, ગિરિકંદરાઓ, વન પર્વત, સાગર વગેરે બધું જૂનવાણી, પ્રાચીન અને અતિ પૌરાણિક જોવા માટે થઈ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય ગિરનારી, જય માતાજી. ફરી પાછી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ફરી પાછું જે આપણે 16 પાત્રો બતાવેલા છે એમાંથી એકની આ કથા તમને કરી છે, 15ની બાકી રહી. ત્યારબાદ એક એક વિડીયો અમે આપની સમક્ષ રાખતા જશું. તમારા બાળકો, ઈષ્ટ મિત્રો, સગા સ્વજનોને બધાને આ વિડીયો મોકલજો, બધાને બતાવજો, તો ખ્યાલ આવે બધાને કે માતાના ગર્ભ વગર પણ મૈયા દ્રૌપદીજીએ અને દુષ્ટજુમ્ને ધર્મ જન્મ ધારણ કરેલો છે. જય ગિરનારી, જય માતાજી.